હલો.
બાપા સીતારામ આપનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. સૌને મારા બાપા સીતારામ. હાલમાં ગરમી પડી રહી છે, જાંબુડાની સિઝન આવી રહી છે. અત્યારે બજારમાં જાંબુડા મળે છે. એ જાંબુ ખાવા માટે તો, આરોગ્ય માટે તો સરસ છે, પણ એના ઠળિયા છે એ ઠળિયા તમે ફેંકી ન દેતા ને તમારા ઘરે એક આવું સરસ માટલું લેજો ને માટી ભરજો ને એની અંદર આપણા જે જાંબુ ખાય છે એ જાંબુડાના ઠળિયા આની અંદર માટીમાં રાખી દેશો અને ધીમે ધીમે આ જાંબુડાનું ઝાડ જ છે. મેં 12 મહિના પહેલાં જાંબુડા જે ખાધા હતા અને એ ઠળિયા અંદર નાખેલ છે, એ ઠળિયાના આ ઝાડ અત્યારે આપ જોઈ રહ્યા છો. એ મારા ઘરની અંદર ગૃહ સુશોભનમાં વેસ્ટમાંથી બેસ્ટ અને ગૃહ સુશોભન રાખવા માટે મેં આ રીતના ફ્લાવર પોઝિટિવમાં બનાવેલ છે અને આ પોઝિટિવ વાતાવરણ આવા ઝાડવાથી ઘરમાં વાતાવરણ પોઝિટિવ ઉત્પન્ન થાય છે. જેથી હું આપને એટલું જ કહું છું કે આવું વેસ્ટમાંથી બેસ્ટ માટલું લઈ, કૂંડું લઈ, જે તમારી પાસે હોય ડબલા કે ડુબલી જે હોય એની અંદર ઠળિયા નાખીને આ રીતનો ફ્લાવર બનાવશો. સૌને મારા બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને શેર કરો. અમારા નવા નવા વિડીયોને બ્લોગ જોતા રહ્યો. સૌને મારા બાપા સીતારામ.